સુરતના પલસાણા ખાતે પોસ્ટ વિભાગમાંથી પૈસા ઉપાડી છેતરપિંડી કરવાનો બનાવ બનવા પામ્યો છે. જો કે આ બનાવની વાત કરવામાં આવે તો પલસાણાના લાખણપોર ગામે પોસ્ટ વિભાગમાંથી લોકોના ખાતામાંથી પૈસા ઉપાડી લેવાનો બનાવ બન્યો છે. બનાવ સંદર્ભે વાત કરવામાં આવે તો બનાવટી ખાતા બુક બનાવી ગ્રાહકોના લાખો રૂપિયા ખાતામાં ભર્યા વગર ખાતા બુક બનાવી એન્ટ્રી પાડી મોબાઈલ નંબર બદલી નાખી ખાતા બંધ કરી પૈસા ઉપાડી લીધા હતા. બનાવ સંદર્ભે વિગતવાર માહિતી મેળવતા જાણવા મળી રહ્યું છે કે લાખણપોરના પોસ્ટ માસ્તરે NRI સહિત આદિવાસીઓના ખાતામાંથી લાખોની ઉચાપત કરી છે. ગ્રાહકોના ખાતામાં પોતાનો મોબાઈલ નંબર નાખી ઓટીપી મેળવ્યો હતો, જેના માધ્યમથી બીજાના ખાતામાં રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. NRI તો ઠીક છે, પરંતુ આદિવાસીઓના અલગ અલગ સ્કીમો સહિત બચત ખાતાઓ પણ ખાલી કરી નાખતા માથે હાથ મૂકવાનો વારો આવ્યો છે. આ પોસ્ટ માસ્તરે ખાતામાંથી કરોડો રૂપિયાની બારોબાર લોકોની મહેનતની કમાણીના પચાવી પાડતા પલસાણા પોલીસ મથકે ફરિયાદ કરવામાં આવી છે.
મારું નામ સંજયભાઈ ગોપાલભાઈ રાઠોડ. હું ગામ લાખણપુરમાં રહું છું અને અમારે પોસ્ટનું કૌભાંડ થયેલું છે, એના માટે અમે અહીંયા આવ્યા છે.
તમારે કૌભાંડમાં શું થયું અને કેટલું થયેલું છે?
હવે અમારા કૌભાંડમાં એવું થયું કે અમે ફિક્સમાં 50,000 રૂપિયા મૂકેલા હતા 20/8/2024. એમાં પછી ગામનાને બધાને ખબર પડી કે પૈસા જતા રહેલા છે એવી રીતના, ને એક સેવિંગ ખાતામાં મૂકેલા હતા.
કેટલા મૂકેલા?
તે તો 15,000 છે તેમાં.
તો હવે તમારા ગામમાં કેટલા જણા સાથે થયેલું છે?
હવે એમ જોવા જાય તો આખું ગામ જ બધું સંડોવાયેલું છે આમાં.
એટલે આજે પોલીસમાં શું કરવા આવ્યા?
હવે અમને બોલાવ્યા છે અમારા જવાબ માટે.
જવાબ.
એ માટે અમે અહીંયા હાજર રહેલા છે.
આ બનાવના પગલે બારડોલી ડિવિઝન કચેરીમાંથી તપાસ કમિટીની રચના કરાતા પુણી ગામના પોસ્ટ માસ્તર જિજ્ઞેશ ઠાકોરની નીચે કામ કરનાર કાર્તિક ગીરી ગોસ્વામી સાથે મળી બંનેએ કાવતરું રચ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. વધુમાં એવું પણ જણાઈ આવ્યું હતું કે ફિક્સ ડિપોઝિટની રસીદ કોમ્પ્યુટર પ્રિન્ટના જગ્યાએ હાથના લખાણથી પાસબુક ઇસ્યુ કરી રૂપિયા જમા કર્યા ન હતા.
પલસાણા પોલીસ સ્ટેશન ખાતે તારીખ 7/3/2025ના રોજ પોસ્ટ વિભાગના આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ બારડોલી ડિવિઝનના ચંદુલાલ પાડવીનાઓએ એક ફરિયાદ આપેલ કે જેમાં તેમની અંદરની લાખણપુર અને પુણી ગામની પોસ્ટ ઓફિસમાં સબ પોસ્ટ માસ્ટર અને પોસ્ટ માસ્ટર તરીકે ફરજ બજાવતા જિજ્ઞેશસિંહ મહેન્દ્રસિંહ ઠાકોર અને કાર્તિકગીરી ગોસ્વામી નાઓએ દ્વારા પોસ્ટમાં જે અલગ અલગ ખાતાઓમાં માણસો જે પૈસા જમા કરાવતા હોય છે તેની 37,58,000 જેવી રકમની ઉચાપત કરેલ છે અને ગેરરીતિ કરી અને તેમના સગાવાલાઓના એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરેલ છે. ગેરરીતિ કરવાનો એમનો જે પણ એકાઉન્ટ ધારકો છે તેમના એકાઉન્ટોમાં ખોટી સહી કરી અને એકાઉન્ટો બંધ કરેલા, એ પૈસા એમના સગાવાલાના ખાતાઓમાં ટ્રાન્સફર કરેલા. બીજા નેટ બેન્કિંગ દ્વારા આ જે એકાઉન્ટ ધારકો છે એના એકાઉન્ટો બંધ કરી અને પોતાના સગાવાલાના એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરેલા. જે બાબતેની વિગતવાર ફરિયાદ આપેલી હોય, જે ફરિયાદ દાખલ કરી અને તપાસ ચાલુ કરેલ છે.
આ બનાવના સમગ્ર મામલે પલસાણા પોલીસે દિવસોની તપાસ બાદ કાર્તિક ગીરી ગોસ્વામી સુધી પહોંચી જતા ગુનો કબૂલી લીધો હતો, જેથી પોલીસ પણ અચંબામાં પડી ગઈ હતી. પબ્લિક દ્વારા અલગ અલગ યોજના હેઠળ ખોલાવાયેલા નવા ખાતામાં જમા કરવા માટે આપેલા નાણાંને એકાઉન્ટ ખોલ્યા વગર બનાવટી પાસબુક બનાવી દેવામાં આવી હતી અને ત્યારબાદ નાણાંને પોતાના અંગત ઉપયોગ હેઠળ રૂપિયા 37 લાખ મેળવી લઈ સરકારી નાણાંની ઉચાપત કરી સરકાર સહિત લોકોની સાથે પણ છેતરપિંડી કરી છે.
જી.
સદર ગુનો દાખલ કર્યા બાદ તપાસ દરમિયાન લાગતા વળગતા જે પણ સરકારી સાહેબો છે તેમજ પબ્લિકના ભોગ બનનાર માણસોના સાહેબોના નિવેદનો લઈ તપાસ ચાલુ કરેલ અને તપાસ દરમિયાન આ લાખણપુર બ્રાન્ચ પોસ્ટમાસ્ટર તરીકે ફરજ બજાવતા કાર્તિક ગીરી ગોસ્વામીનાઓ મળી આવતા તેમને અટક કરેલ છે અને અટક કરી અને નામદાર કોર્ટમાં રિમાન્ડ સાથે રજૂ કરેલ છે. નામદાર કોર્ટે હાલે 15 તારીખ સુધીના રિમાન્ડ દીધેલ છે અને આ તપાસ દરમિયાન હજી લાખણપુર તેમજ પૂર્ણિમા પબ્લિકના એકાઉન્ટ ધારકોની સંખ્યા ખૂબ છે, જે તપાસ ચાલુ છે અને આમાં હજી એકાઉન્ટ ધારકોમાં ભોગ બનનારની સંખ્યા તેમજ આ જે રકમ 37,58,000 છે તેમાં પણ વધવાની શક્યતાઓ રહેલી છે.
અને ત્યારબાદ ગ્રાહકોને જાણ ન થાય તે માટે પુણી સબ પોસ્ટ ઓફિસના ગ્રાહકોના નામના બે બનાવટી એકાઉન્ટ ઓપનિંગ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ઉચાપત કરેલા નાણાં આ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી ઇન્ટરનેટ બેન્કિંગના માધ્યમથી સગા સંબંધીઓના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દીધા હતા. જો કે આ બનાવના પગલે વધુ તપાસ હાથ ધરવામાં આવશે તો ઉચાપતનો આંકડો કરોડોમાં પહોંચી શકે તેવા અનુમાનો લગાવી શકાય તેમ છે. બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.